હા, એને ખૂબ મહેનત નોકરી આપે. હમ હમ.
દસી હતા જૈન આવ્યાના.
આજે ખોડિયાર જયંતિ નિમિત્તે અમારા રાઠોડ પરિવાર દ્વારા જે માતાજીના નિવેદ અમે કરવાના છે કે પ્રસાદીની પૂરી તૈયારી ચાલી રહી છે, સાથે સાથે ઊંધિયું પણ બનાવી રહ્યા છે જુઓ. અને હાલનો નાસ્તો અમે ભજીયા બનાવ્યા છે, બધા નાસ્તો પણ કર્યો છે.
પાંચમાં આવે ને, પાંચમાં દસ વાળે અહીંથી નાથી લઈ
ઊંધિયું અને પૂરી અમારા રાઠોડ પરિવારમાં લીધ રસોઈયા છે નરેશભાઈ રાઠોડ.
આ શૈલા નાથી ગમે
તે લાપસી, ખીર બધું કમ્પ્લીટ થઈ રહ્યું છે. જો ફૂલના હારની પણ તૈયારી કરી રહ્યા છે હાલની અંદર બધા.
હા હા, ચાર
નરેશભાઈ, હે નરેશભાઈ, કઈ નહીં,
દસ વાળી
દસ વાળી લેતા હો થમ્સઅપ કા દાવત કે ગમે એ મસાલા.
અમારા વડીલ શ્રી ગોવિંદભાઈ રાઠોડ.
ખાવાના થોડાક હોય તો બનાવવાળા ખાવી જ નહીં, કેમ કે ધરા એમ નામ ધરાઈ જાય ત્રણ ચાર
જો રાજુભાઈની કાંઈક રતાળોની રિપેર કરી રહ્યા છે. પૂરી તૈયારી સાંજે લગભગ પાંચ વાગે પહેલાં મેં પ્રસાદની તૈયારી કરી નાખશું. રાઠોડ પરિવારના બધા સભ્યો અમે પછી એક સાથે બેસીને પ્રસાદ લઈશું અને ગામના પણ લોકોને બોલે છે, બહારના મહેમાનો આવશે ત્યારે વડીલોના માર્ગદર્શન નીચે બધા યુવાનો અને વડીલો સાથે કામ કરી રહ્યા છે.
આપ જે લોકો,
હાલો ને જેને ભજીયા ખાવા આવી જાઓ બધા.
હા,
હજુ ડીશ પડી છે ને જો બીજા કાઢવાના બાકી છે.
આમંત્રણ આપો ને, આપ જે બધા જોઈ રહ્યા છો એ બધાને આમંત્રણ પ્રસાદી લેવા માટે.
જો અમારા પરેશભાઈ કાંઈક આમંત્રણ દઈ રહ્યા છે બધાને પ્રસાદી લેવાનું.
બોલો, પાણી નથી.
થાઈલેન્ડ ની નાખી છે.
બાકા નહીં ગયો બાકા.
જો પાપડે ને સુરણ અમારા રાઠોડ પરિવારના રસોઈયા છે નરેશભાઈ.
નાખવું હોય તો ભાગી નાખે પડી જાય.
હાલમાં એમને કેળા હાથમાં લીધા છે હવે કટિંગ કરવા માટે એમ.
જો જો આજ તો અમારે બધા હસી મજાક ને ખૂબ મોજમાં છે, કારણ કે બધા યુવાનો મિત્રો રાઠોડ પરિવારના, કારણ કે અમારો નહીં વડીલો આવે એમાં,
ઉતારે છે, વડીલો આવે છે.
કારણ કે અમારે રાઠોડ પરિવારના જ્યારે નોરતા હોય ત્યારે અલગથી જ અમે બધા રંગમાં હોય ભાઈઓ ટૂંકમાં, અને બધા સાથે મળીને સેવા પણ કરતા હોય છે.
પુરાણે અલગ ઈ
અમારે કોઈને બોલાવવામાં નથી આવતા, ખાસ કરીને તે તે પોતપોતાની રીતે આવી જ જાય છે મઢે અમારે. જો આપણે નરેશભાઈ જે કેળાનું કટિંગ કરે ને, અમારા યુવા પ્રમુખ નથી આવ્યા ને એની નારાજગી દર્શાવી રહ્યા છે.
મહેશભાઈ સિવાય યુવા યુવા પ્રમુખ ને બોલાવો. યુવા પ્રમુખ અહીંયા હોવા જ જોઈએ.
જો કેળાનું કટિંગ થઈ રહ્યું છે હાલની અંદર.
થોડાક જાડા કરો.
રાજુભાઈ અમારે
તળાઈ જાય.
વેફર જેમ તળાઈ નહીં જાય.
લાંબી નો આવી જો મૂકી દે.
એ ઈ આ ભાઈ જ કાઢી નાખે, બાબલો કાઢી નાખે, કટકા કરી નાખવા.
જો પ્રસાદી બનાવી રહ્યા છે અમારા વડીલ શ્રી નટુભાઈ રાઠોડ.
અહીંથી આમ છે ને આમ, એટલે તો આમ થાય ને
જો આ રીતે કરીને પછી આમ આમ કરી અને અહીંથી બે ભાગ કરી નાખે.
ઈ નો કરવાનું હોય આમ.
જો અમારા પંકજ ને ભાઈ શું કહેવાય રતાળો ને સુરણ ને એવું રિપેર કરી રહ્યા છે રાજુભાઈ ને પંકજભાઈ ને.
એ જય માતાજી મોટા ભાઈ. હલો હલો, હા અહીંયા તમારી ફરિયાદ સાંભળવી પડે તમને. આ હાટુ પ્રમુખ બનાવે એમ કે બધા અહીંયા.
જો અમારે પરેશભાઈ યુવા પ્રમુખ અમારા મહેશભાઈ ને અત્યારે ફોન કર્યો છે હાલમાં.
પણ આ હવે અહીંયા બધા વાટ જોવે છે કે પ્રમુખ ક્યાં છે, પ્રમુખ વગેરે હવે અહીંયા કઈ ખબર નથી પડતી.
જો
પ્રમુખ વિના શાક નહીં મુકાય.
ફાડા લાપસી અમારે તૈયાર થઈ ગઈ છે. અમારા નટુભાઈની ફૂલ મહેનત હોય છે આની અંદર. રાઠોડ પરિવારમાં હર હંમેશા પ્રસાદ બનાવતા હોય છે. જો ફાડા લાપસી પણ ખીચડો તૈયાર થઈ ગયો છે. હવે ખીર ખીચડી મૂકવાની બાકી છે.
બધું થઈ ગયું.
બધું કમ્પ્લીટ જ છે ભાઈઓ. તો ખીચડી પણ તૈયાર થઈ ગઈ. હું લેટ આવ્યો એટલે મને આઈડિયા નહોતો. આ મારો રસ સામાન બધો પડ્યો છે મઢનો. આમાં આ લોટ છે. જો બધા યુવાનો આવી ગયા છે, મહેનત કરી રહ્યા છે.
મૂક્યું ને પછી ચાલુ કરવું, પગાલું કરવાનું.
શરીર ઉપર હાલતી નથી બરાબર.
ઓલી ગોટી નહીં બનાવવાની, ગોટી ઉદ્યામાં ગોળી ગોળ ગોટી નહીં બનાવવાની.
આખું ન તમે તો ઓલું કરે.
મારા આરુષભાઈ આવી રહ્યા છે આજે. અમારે ટીમમાં હમણાંથી આવતા જ નથી. હું આરુભાઈ કેમ આવતા નથી હમણાંથી? લ્યો અહીં ઇન્ટરવ્યુ લેવા દે તારી બે આવ્યો હું. શું કરો છો?
આજે મા ખોડિયારમાંની અમારા કુળદેવીની મહા મહિનાની આઠમ જયંતિ હોય, જન્મદિવસ હોય એમનો, તો અમે એ નિમિત્તે રાઠોડ પરિવાર દ્વારા નવા ગુંદાળા અમે માતાજીની જયંતિ મનાવી રહ્યા હોય અને માતાજીના નિવેદ કરી રહ્યા છીએ અને તેના માટે ફૂલ શણગારના હાર અને આ બધું તૈયારી કરી રહ્યા છીએ. માતાજીના નિવેદ પણ બની રહ્યા છે. આજે સહપરિવાર સાથે રાઠોડ પરિવાર એક ભાણે બેસી અને અમે બધા માતાજીને જમાડશું અને માતાજી પ્રસાદી ચોખા નિવેદ માં ખોડિયારમાંના નવ નિવેદ અમે બનાવીએ છીએ, જેમાં નવ જાતના ચોખા નિવેદ હોય છે. એ માતાજીને પાનનું બીડું સહિત નવ નોરતાના નિવેદ અમે માતાજીને અર્પણ કરીએ છીએ સાંજે સંધ્યા ટાણે. જય માં કુળદેવી ખોડિયારમાં, જય માં મેલડીમાં, જય માં સિકોતરમાં, જય ભલા દાદા અને અમારા સુરાપુરા દાદા.
હર્ષદભાઈ રાઠોડ, ચંપકભાઈ રાઠોડ, ચેતનભાઈ રાઠોડ ફૂલનારની તૈયારી કરી રહ્યા છે. જો શણગાર માટે જો.
શણગાર માટે.